નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ GK Gujarati 2M પર। આજે આપણે આ વિડીયોમાં ગુજરાત ભૂગોળ વિષયક મહત્વપૂર્ણ MCQ, ગુજરાતનું ભૌગોલિક સ્થાન, નદીઓ, તળાવો, પર્વતો અને મેદાનો, કૃષિ અને જમીન, ગુજરાતના જિલ્લાઓ વિશે રસપ્રદ માહિતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। ચાલો વિડીયો શરૂ કરીએ। પ્રશ્ન 1. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે ભૂમિસફટલ અનુસાર? A Kutch, B Banaskantha, C Ahmedabad, D Surendranagar. જવાબ આ કચ્છ। પ્રશ્ન 2. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? A Gandhinagar, B Dang, C Narmada, D Porbandar. જવાબ ડી પોરબંદર। પ્રશ્ન 3. ગુજરાતનું સૌપ્રથમ બંદર કયું છે? A Kandla, B Pipavav, C Madhavpur, D Porbandar. જવાબ આ કંડલા। પ્રશ્ન 4. નર્મદા નદી કયા જિલ્લામાંથી પ્રવેશે છે? A Navsari, B Vadodara, C Narmada, D Bharuch. જવાબ સી નર્મદા। પ્રશ્ન 5. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? A Amreli, B Junagadh, C Gir Somnath, D ત્રણે। જવાબ ડી ત્રણે। પ્રશ્ન 6. ગુજરાતમાં સૌથી ઊંચું પર્વત શેનું છે? A Girnar, B Pavagadh, C Satpura, D Dangar. જવાબ આ ગિરનાર। પ્રશ્ન 7. સાબરમતી નદી ક્યાંથી ઉદ્ભવે છે? એ અરવલ્લી પર્વત, બી વિંધ્યાચલ, સી રાજપીપળા પર્વત, ડી સાતમાળા પર્વત. જવાબ આ અરવલ્લી પર્વત। પ્રશ્ન 8. ગુજરાતના કયા જિલ્લાના દરિયાકાંઠે મઢીનો મઢ છે? A Junagadh, B Kutch, C Bhavnagar, D Bharuch. જવાબ બી કચ્છ। પ્રશ્ન 9. ગુજરાતનું સૌથી મોટું નદી તટ કયા નદીને છે? A Narmada, B Tapi, C Mahi, D Sabarmati. જવાબ આ નર્મદા। પ્રશ્ન 10. અરવલ્લી પર્વતમાળા કયા ભાગમાં આવેલ છે? એ દક્ષિણ ગુજરાત, બી ઉત્તર ગુજરાત, સી પશ્ચિમ ગુજરાત, ડી પૂર્વ ગુજરાત. જવાબ બી ઉત્તર ગુજરાત। પ્રશ્ન 11. સપુતારા કયા જિલ્લામાં આવેલું છે? A Narmada, B Panchmahal, C Dang, D Valsad. જવાબ સી ડાંગ। પ્રશ્ન 12. કડી કયા જિલ્લામાં આવેલું છે? A Mehsana, B Patan, C Banaskantha, D Gandhinagar. જવાબ આ મહેસાણા। પ્રશ્ન 13. ગુજરાતની સરહદ સૌથી વધુ કયા રાજ્ય સાથે છે? A Rajasthan, B Maharashtra, C Madhya Pradesh, D Dadra Nagar Haveli. જવાબ આ રાજસ્થાન। પ્રશ્ન 14. ભ્રમરકુંડ ક્યાં આવેલું છે?
A Mahisagar, B Kheda, C Panchmahal, D Surendranagar. જવાબ આ મહીસાગર. પ્રશ્ન 15. વિશાળ ધોધ ધોળા ધોધ તરીકે ઓળખાતી છે? એ ગીર ધોધ, બી ઝરવાણી ધોધ, સી ગીરા ધોધ, ડી ગીર ધોધ. જવાબ બી ઝરવાણી ધોધ. પ્રશ્ન 16. કયો જિલ્લો દક્ષિણ ગુજરાતમાં આવેલ છે? A Valsad, B Surendranagar, C Aravalli, D Patan. જવાબ આ વલસાડ. પ્રશ્ન 17. પાવાગઢ કયા જિલ્લામાં આવેલ છે? A Panchmahal, B Dahod, C Gandhinagar, D Vadodara. જવાબ આ પંચમહાલ. પ્રશ્ન 18. સરસા નદી કયા નદીની સહાયક છે? A Narmada, B Tapi, C Mahi, D Sabarmati. જવાબ સી મહી. પ્રશ્ન 19. ખંભાતની ખાડી કયા દરિયા સાથે જોડાય છે? એ અરબી સમુદ્ર, બી બંગાળનું ઉપસાગર, સી લાકાદીવ સમુદ્ર, ડી હિન્દ મહાસાગર. જવાબ આ અરબી સમુદ્ર. પ્રશ્ન 20. ડાંગ જિલ્લામાં કયો પર્વત મુખ્ય છે? A Saputara, B Girnar, C Aravalli, D Vindhya. જવાબ આ સાપુતારા. પ્રશ્ન 21. નર્મદા નદી પર બનાવાયેલો મુખ્ય બંધ કયો છે? A Sardar Sarovar, B Ukai, C Kadana, D Dholidhaja. જવાબ આ સરદાર સરોવર. પ્રશ્ન 22. ગુજરાતમાં મોટાભાગનો કાંઠો ક્યાં ફેલાયો છે? A Kutch, B Saurashtra, C દક્ષિણ ગુજરાત, ડી ઉત્તર ગુજરાત. જવાબ બી સૌરાષ્ટ્ર. પ્રશ્ન 23. ગુજરાતની જમીન કેટલા પ્રકારની છે? એ 2, બી 3, સી 4, ડી 5. જવાબ સી 4. પ્રશ્ન 24. સૌપ્રથમ મૃદા સંરક્ષણ યોજના કયા જિલ્લામાં શરૂ થઈ હતી? A Junagadh, B Vadodara, C Patan, D Banaskantha. જવાબ આ જૂનાગઢ. પ્રશ્ન 25. સૌથી લાંબી નદી ગુજરાતમાં કઈ છે? A Narmada, B Tapi, C Mahi, D Vastra. જવાબ આ નર્મદા. પ્રશ્ન 26. કયા જિલ્લામાં મોટા પ્રમાણમાં કપાસની ખેતી થાય છે? A Rajkot, B Vadodara, C Narmada, D Valsad. જવાબ આ રાજકોટ. પ્રશ્ન 27. ગુજરાતમાં કયો જિલ્લો સૌપ્રથમ બનેલો છે? A Ahmedabad, B Junagadh, C Jamnagar, D Vadodara. જવાબ આ અમદાવાદ. પ્રશ્ન 28. બ્રોડલીફ જંગલ કયા ભાગમાં છે? એ દક્ષિણ ગુજરાત, બી કચ્છ, સી સૌરાષ્ટ્ર, ડી ઉત્તર ગુજરાત. જવાબ આ દક્ષિણ ગુજરાત. પ્રશ્ન 29. મીઠી જમીન કયા વિસ્તારમાં છે?
A Kutch, B Aravalli, C Narmada, D Banaskantha. જવાબ અ કચ્છ. પ્રશ્ન 30. ગુજરાતમાં કુલ કેટલા જિલ્લામાં દરિયાકાંઠો આવે છે? એ 10, બી 13, સી 14, ડી 12. જવાબ સી 14. પ્રશ્ન 31. કયો જિલ્લો કપાસની પેઢી તરીકે ઓળખાય છે? A Bhavnagar, B Rajkot, C Surat, D Jamnagar. જવાબ બી રાજકોટ. પ્રશ્ન 32. ગુજરાતમાં નમક ઉત્પાદન સૌથી વધુ ક્યાં થાય છે? A Bharuch, B Kutch, C Mahisagar, D Aravalli. જવાબ બી કચ્છ. પ્રશ્ન 33. ભારતમાં કયું એકમાત્ર રાજ્ય છે જેને સૌથી લાંબી દરિયાકાંઠી છે? A Maharashtra, B Tamil Nadu, C Gujarat, D Odisha. જવાબ સી ગુજરાત. પ્રશ્ન 34. ગુજરાતની કઈ નદી અંતરિયાળ વહેતી નદી તરીકે ઓળખાય છે? A Saraswati, B Bhadar, C Machchhu, D Rupen. જવાબ અ સરસ્વતી. પ્રશ્ન 35. કયો જિલ્લો સૌથી વધુ વરસાદી છે? A Dang, B Surat, C Rajkot, D Porbandar. જવાબ અ ડાંગ. પ્રશ્ન 36. વડોદરા જિલ્લામાં કઈ મુખ્ય નદી વહે છે? A Narmada, B Mahi, C Tapi, D Dhadhar. જવાબ ડી ઢાઢર. પ્રશ્ન 37. ગુજરાતમાં પવન ઉર્જાનું સૌથી મોટું પર્વત કયું છે? A Girnar, B Mount Abu, C Madhapar, D Lamba Dungar. જવાબ ડી લંબા ડુંગર. પ્રશ્ન 38. સૌરાષ્ટ્રમાં કઈ નદી મુખ્ય છે? A Sabarmati, B Narmada, C Shetrunjay, D Mahi. જવાબ સી શેત્રુંજય. પ્રશ્ન 39. તાપી નદી કયા સમુદ્રમાં મિલે છે? એ ખંભાતની ખાડી, બી અરબી સમુદ્ર, સી લાકાદીવ સમુદ્ર, ડી બંગાળનું ઉપસાગર. જવાબ બી અરબી સમુદ્ર. પ્રશ્ન 40. મીઠાના રણ માટે ગુજરાતમાં કયું સ્થાન પ્રસિદ્ધ છે? એ મોટા રણ, બી નાનો રણ, સી કચ્છ, ડી બધું ઉપરોક્ત. જવાબ ડી બધું ઉપરોક્ત. આજના તમામ પ્રશ્નો તમે સારી રીતે સમજી લીધા હશે એવી આશા છે. વધુ વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે સ્પેશિયલ ટોપિક પર MCQ જોઈતા હો તો કોમેન્ટમાં જરૂર લખો. મળીએ આગામી ઉપયોગી વિડીયોમાં. વિડીયો જોવા બદલ આભાર.